પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી અરિહંત પંપ નામની ફેક્ટરીને પાલિકાએ સીલ મારી. નગરપાલિકામાં 50 લાખ જેટલો વેરો બાકી હોય નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલી અરિહંત પંપ નામની ફેક્ટરીને પાલિકાએ સીલ મારી. નગરપાલિકામાં 50 લાખ જેટલો વેરો બાકી હોય નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. પાલનપુર નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરો માટે કડક કાર્યવાહી હાથ ધરાઈ. વ્યવસાય વેરો બાકી હોય તેવા એકમો સામે પાલિકાએ કડક કામગીરી હાથ ધરી છે, જેમાં પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલ અરિહંત પંપ નામની ફેક્ટરીમાં નગરપાલિકાના વ્યવસાય વેરાની ટીમ મંગળવારે સવારે આવી પહોંચી હતી ને આ ફેક્ટરીને સીલ મારીને નોટિસ ફટકારવામાં આવી હતી. આગામી 5 દિવસોમાં વેરો ભરવામાં નહીં આવે તો આ મિલકતની હરાજી કરવામાં આવશે તેમ પાલિકાના વ્યવસાય વેરા વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. જ્યારે પાલનપુર શહેરમાં મોટી રકમના વ્યવસાય વેરા બાકી હોય તેવી મિલકત ધારકો સામે નગરપાલિકા દ્વારા કડક હાથે કામગીરી હાથ ધરવામાં આવતા વેરાના બાકીદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.